S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
General election બે હજાર ચોવીસ Karnataka. દક્ષિણ ભારતનો અંતિમ કિલ્લો ગુમાવ્યા બાદ ભાજપ સામે અહીંયા પડકારો વધ્યા છે, કારણ કે કર્ણાટકમાં પહેલા ભાજપનું શાસન, ત્યારબાદ કર્ણાટકમાં ઇલેક્શન થતાં તે ભાજપે સત્તા ગુમાવવી પડી છે. જદએસ સાથે ગઠબંધન બાદ તેનો વિશ્વાસ વધ્યો છે. આ રાજ્ય દક્ષિણમાં તેનો અંતિમ આશરો છે. ગઈ ચૂંટણીમાં પણ માત્ર એક સીટ જીતનારી કોંગ્રેસ સારા પ્રદર્શનની આશા રાખી રહી છે. ગઈ ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો અહીંયા લોકસભાની કુલ અઠ્યાવીસ સીટો છે, જેમાંથી ભાજપ પચીસ સીટો પર જીત મેળવ્યું હતું. સાથે સાથે જ ભાજપ સમર્થિત અપક્ષ એક અને કોંગ્રેસ એક અને જદએસે એક લોકસભાની બેઠકો પ્રાપ્ત કરી હતી. આ વખતે પરિણામો કંઈ જુદા આવે તેવું સૌ કોઈ લોકો માની રહ્યા છે, કારણ કે વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસે ખાસી એવી બહુમત મેળવી અને સત્તાના સૂત્રો હાંસલ કર્યા છે. હવે લોકસભાના ચૂંટણીના પરિણામોમાં વિધાનસભા જેવા આવે છે કે ગઈ લોકસભાની ચૂંટણીમાં જેમ ભાજપે બાજી મારી હતી તે રીતે સમર્થિત થાય છે તે જોવાનું રહ્યું. ભાજપ માટે અહીંયા કુલ અઠ્યાવીસ લોકસભાની સીટો હોવાથી આ રાજ્ય ખૂબ જ અગત્યનું છે. જો ચારસો પાર સીટોમાં આ રાજ્યમાંથી વધુ સીટો મળે તો ભાજપને ચારસો પાર કરવામાં મુશ્કેલી ઓછી પડે, પરંતુ અહીંયા હવે ભાજપે જદએસ સાથે ગઠબંધન કર્યું છે, તેના લીધે અહીંયા ભાજપનો મત અથવા તો ભાજપને લોકસભામાંથી વધુ સીટો મળશે તેવો વિશ્વાસ થઈ રહ્યો છે. બીજી તરફ કોંગ્રેસે નજીકના જ ભવિષ્યમાં કર્ણાટક વિધાનસભાની ચૂંટણીમાં પોતાના સત્તાના સૂત્રો સંભાળ્યા છે, માટે તેઓનો પણ વિશ્વાસ અડગ છે. વાત ગમે તે હોય, પરંતુ મતદાર એ આખરે સૌથી અગત્યનું પરિબળ છે અને મતદારને નડતા પ્રશ્નો, ખાસ કરીને અહીંયા પ્રશ્નોની વાત કરીએ તો પાણી એક ખૂબ જ મોટો પ્રશ્ન છે. આ ઉપરાંત અહીંયા ખેડૂતોનો પ્રશ્ન છે, સાથે સાથે શહેરી વિસ્તારના વિકાસમાં થઈ રહેલો આડેધડ વિકાસ એ પણ અહીંયા એક પ્રશ્ન છે. હવે આ પ્રશ્નો અને તેનાથી પ્રજા ત્રસ્ત થઈ હોય તો કયા પરિણામો આપે છે તે હવે જોવાનું રહ્યું છે. દર્શક મિત્રો, આ હતું s live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.